તો હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, રામ રામ. કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે પાંચ અગિયાર બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે આઠ.
બાબા હાલો તો કઈ દઉં, એક લઈ લો. એક ભાગ એને દઈ દે, એક ભાગ લે અંદર. જોવા મારે. જો જો જો.
અલે ઠેડી, તું અહીંયા ખા. અલે ઠેડી, તું અહીંયા પતાવી જા.
તું અહીંયા.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી આજે બાર વોલ્ટની બેટરી જરાક ફેલ થઈ ગઈ છે. આપણે આને પાછી બનાવવાની છે, રિપેર કરવાની છે, તો કરી નાખીએ. હવે આપણું બીએમએસ ક્યાં મુકાઈ ગયું છે? હાલો ફ્રેન્ડ્સ, અમારું બીએમએસ ક્યાંક મુકાઈ ગયું છે, જરાક ગોતી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમારું બીએમએસ જડી ગયું છે, અહીંયા મુકાઈ ગયું. બીએમએસ એટલે કે બેટરી મેનેજમેન્ટ સિસ્ટમ. અને આ છે ટેન એમ્પિયર થ્રી એસ, એટલે ત્રણ બેટરી આમાં ચાલે. એમાં જે માઇનસનો પોઈન્ટ છે એ અહીંયા આવશે, પછી પહેલી બેટરી અહીંયા ત્રણ point seven, seven point four અને પછી આવશે અહીંયા અગિયાર પોઈન્ટ વન. અને અહીંથી એનું આઉટપુટ થાય અને અહીંથી ને ચાર્જિંગ થાય. તો ગુજરાતીમાં જાણકારી તમને કેવી લાગી કહેજો. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તા માટે ચા, બટકા. અને વાં અમારા વોશિંગ મશીનનું કામ ચાલુ છે, કપડાં ધોવાય છે, મમ્મી ભરે છે પાણી, રીતિ બનાવે છે નાસ્તો. જય શ્રી કૃષ્ણ રીતિ. મમ્મી જય શ્રી કૃષ્ણ. તડકો કંઈક મસ્તીનો આ રીતનો હે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમાર રૂહીબેનની બેનપણીઓ જો બધી બેન અને ઘડિયાળમાં વાગી ગયા છે ત્રણ પોણા બાર, જોઈ લ્યો તમે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અટાણે આપણે આઈસી ચેન્જ કરીએ છીએ ને કેવી રીતે કરીએ છીએ, હાલો શક્ય હોય એટલું બતાવીએ, કેમ કે એક હાથે મોબાઈલ પકડવો અને એક હાથે આઈસી બતાવીને. પહેલાં તો આઈસી કાઢી નાખી છે, હવે બીજી કાઢવાની છે.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે હવે આપણે આઈસી કાઢી નાખી છે અને હવે આપણે નાખવાની છે આ
રમે ને અમને તો રમાડે.
હવે આપણે આ આઈસી નાખવાની છે. આમાં આઈસીના નંબર તમને બતાવી દઉં, કદાચ દેખાય તો. આપણો મોબાઈલ એવો બધો નથી. વીસ ત્રીસ નહીં કાઢી છે ને આ વીસ પચાસ છે, ટ્રાયંગલની કંપનીની ઓરિજિનલ આઈસી છે. તો હાલ ફિટ કરી દઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે આ બે આઈસી હતી કાઢી નાખી છે અને નવી આઈસી નાખી દીધી છે. અને આજકાલ હેવી આઈસી નાખી છે, આ ટીડીએ વીસ પચાસ. હવે જોઈ, હવે આપણે આમાં હીટ કમ્પાઉન્ડર મારી દઈ, પછી આ મારી દઈ. તો હાલો તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે આઈસી નાખીને જોઈ લીધું, પણ મેળ આવ્યો નહીં. એટલે હવે કેપેસિટર બદલાવાના છે આપણે. કદાચ કેપેસિટરને લીધે આવું પ્રોબ્લેમ બની શકે છે. તો હવે આપણે કેપેસિટર ચેન્જ કરીને જોઈ લઈએ. અને ફાઇનલી બેન, અમારે રૂહીબેનનું કાલે વેકેશન ખુલી જાય છે કા બેન?
હા.
એટલે અટાણે તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી. હા, અમારા અરમાનભાઈ આવી ગયા છે. અને હવે અમારે રૂહીબેન હમણાં તૈયારી કરી લે, પછી બધી દફતર બખ્તર ભરે છે અટાણે. અને કાલે જવાનું છે અમારા બેનને સ્કૂલે, કા બેન?
હા.
તો હાલ મળીએ પાછા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે. જમવા માટે અટાણે સેવનું શાક હતું, ગરમા ગરમ ખીચડી, ગરમા ગરમ રોટલી અને હવે અમારા આ છાશ. અને અમારા રૂહીબેન છે ને, કાલ તો એને ભણવા જવાનું છે. તો હાલો, આ સાથે જ હવે આજનો વિડીયો પૂરો કરી દઈએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયો, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.